નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે વાંચવામાં નબળા પડે છે, ધ્યાન નથી આપતા અથવા ઘરેથી દબાણ આપે છે, લોડ આપે છે, એના લીધે વંચાતું નથી. ઘરે મમ્મી પપ્પા બોલ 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 જ કરે છે આખો દિવસ, વાંચવા બેસને, વાંચવા બેસને, વાંચવા બેસને. તો આવા વાલીઓ હવે તમે કચકચ કરશો નહીં, કારણ કે આજે હું એવી પાંચ છ ટિપ્સ એવી આપીશ કે જે તમારા બાળકને ટકાવારી લાવવામાં ઘણી મદદ કરશે. નહીં વાંચતા હોય તો એ વાંચતા થઈ જશે, સો ટકા ગેરંટી છે વિદ્યાર્થી મિત્રો. વાલીઓ, ખ્યાલ આવી ગયો? તો આજે એ કોન્સેપ્ટની ઉપર આપણે થોડા ઘણા આગળ વધીશું કે જેથી જે વાલીઓ પોતાના બાળકોને talk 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 જ કરતા હોય છે કે બેટા વાંચને, તું વાંચતો કેમ નથી, હું તને વાંચતો ભારતો નથી, આજે આજે તે વાંચ્યું? પપ્પા મેં વાંચ્યું છે, પણ તમને ના, છોકરો કહે છે વાંચ્યું છે ને બાપા કહે છે નથી વાંચ્યું. તો આવી વસ્તુ થાય છે. તો આ વસ્તુ હવે પછી થશે નહીં. આ વિડીયો જોયા પછી એ વસ્તુ તમારે થશે નહીં અને તમને હું સો ટકા ગેરંટી આપું, તમને એ ટકાવારીમાં પણ સૌથી વધારે મદદ કરશે. જો તમારા બાળક ઘરે વાંચતા નથી તો આજે આ છ ટિપ્સ, એ ટિપ્સ તમે જાણી લો કે તમારે ભાઈ મારા બાળકને કઈ રીતે મારે હવે ટ્રેન્ડ કરવો છે. ખ્યાલ આવી ગયો? તો ચલો વધારે ટાઈમ આપણે બગાડીશું નહીં, આજે એના વિશે આપણે ચર્ચા કરીશું કે બાળક ને માર્યા વિના ને ગુસ્સે થયા વિના કેવી રીતે આપણે ભણાવી શકીએ છીએ. જો વધારે મારો તો બાળક બગડી જાય, ઢોર થઈ જાય. ગમે તેટલું મારો, ઢોરને કેવું માર માર કરો તો એ ઢોર એ છે ને ભેંસ છે ને એક જ દિશામાં હાલવાની છે, એ બીજી દિશામાં હાલશે નહીં. ખ્યાલ આવી ગયો? તો બાળકને છે મારવાથી ભાઈ પહેલો નંબર આવતો હોય ને તો પછી બધી દરેક સંસ્થામાં ઠોક ઠોક જ કરે મારે બાળકને. ખ્યાલ આવી ગયો? ટ્યુશનમાં મારે, સ્કૂલમાં મારે, પણ મારવાથી બાળક કોઈ દિવસ આગળ આવતો નથી. વાલીઓ ધ્યાન આપજો ખાસ આ વાતને, મારી વાતને, બરાબર? અને કેવી રીતે, અને બીજું કે ગુસ્સે થવાથી કાંઈ મેળ પડતો નથી. ગુસ્સો તો વધારે શું થશે, ગુસ્સાને જ ખાશે, એ ઠંડો પડશે નહીં. તમે ગુસ્સો કરશો ને છોકરા, આ બાપા હવે મેળ આવતો નથી, બાપા છે ને માથું ખાઈ જાય. પછી બીજા છોકરાને કહે છે, એટલે બાપા કહે છે, પપ્પાથી ક્યાં આવી ગયા બાપા, મારો બાપો તો મને બહુ મારે છે. આવી વસ્તુ ચાલુ થઈ જશે. ના શબ્દ બોલવાના તમારા માટે શબ્દ એ ચાલુ થઈ જશે. એટલે બાળક આપણી કઈ દિશામાં ગયું? ઊંધી દિશા. મારા બાપા તો આખો દિવસ માર માર જ કરે છે, જવા દે ને, શું કેવું, રમવાય નહીં મોકલતા, ભણવું જ નહીં, આ ભણવાનું કોને બનાવ્યું છે, આવું છોકરાઓ વિચારતા થઈ જશે. તો વાલીઓ તમે ખાસ આ બાબત ઉપર ધ્યાન આપજો કે આવા તમારા વિદ્યાર્થી, તમારા બાળકો છે આ દિશામાં જાય નહીં. જો આ વસ્તુ કરશો ને તો એ દિશામાં જ જશે, સો ટકા ગેરંટી આપું છું, બરાબર? તો ચલો બાળક ને માર્યા વિના અને ગુસ્સે થયા વિના કેવી રીતે આપણે ભણાવીએ તો એની હું થોડી ઘણી તમને ટિપ્સ આપીશ.
ચલો, પહેલો પોઈન્ટ છે બાળકો, ધ્યાન આપજો વાલીઓ, વિદ્યાર્થી મિત્રો. અને આ વિડીયો તમારે બહુ, જો તમને લાઈક લાગે, ગમે, સારો લાગે તો તમે શેર કરજો વિદ્યાર્થી મિત્રો. જે બાળકોને ઘરે માર પડતો હોય, દબા દબી દબા દબી એના મમ્મી પપ્પા મારતા હોય, અને ભાઈ ટકાવારી લાઈન ટકાવારી લાઈન, પણ ટકાવારી આવતી જ નથી, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો કઈ રીતે ભણાવશો? તો પહેલી ટિપ્સ જે છે એ તમે નોંધી લો કે મોટા ભાગના ઘરે ભણાવતી વખતે જો બાળકને કંઈ સમજાય નહીં, મોટા ભાગથી ઘરે ભણાવતા હોય છે ને વાલીઓ, તો બાળકને સમજાય નહીં ને, તો શું કરવાનું છે? તો સમજાય નહીં કે જવાબ ન આવડે તો વડીલ કે માતા પિતાને ધીરજ ગુમાવી બેસે છે. તો એ ધીરજ ગુમાવવાની નથી, ભાઈ મારા છોકરાને આવડતું નહીં, ગણિત આવડતું નહીં, ગણિત આવડતું નહીં, ખબર પડી? તો એ વાલીઓ તમારે ધીરજ ગુમાવવાની નથી, પોઝિટિવ આપવાનું છે તમારા બાળકને. ચાલ કંઈ વાંધો નહીં બેટા, આ અત્યારે નહીં થાય, બીજી વખત થઈ જશે, કરી નાખ ચાલ. જો બીજી વખત તમે એમ કહેશો ને, નકર એમ કહેશો તારાથી કંઈ થતું જ નહીં, નક્કામો સાલો પેદા થયો છે, આવું કહેશો ને તો એના મગજમાં ઊંધું ઊંધું ચક્ર ચાલુ થવાનું ચાલુ થઈ જશે, બરાબર વાલીઓ? તો તમારે એને પોઝિટિવ વિચાર આપવાના છે. કેવા વિચાર આપવાના છે? પોઝિટિવ વિચાર આપવાના છે, બરાબર? બીજું છે, પણ આટલી વાતો ધ્યાનમાં તમે રાખજો. કઈ વાતો છે? ચલો આગળ જોઈ લઈએ. બાળકોને ઘરે ભણવાનો ટાઈમ, બાળકોને ઘરે ભણવાનો ટાઈમ તમારે શું રાખવાનું છે? ફિક્સ રાખવાનું. શું રાખવાનું છે? ફિક્સ રાખવાનું. ભાઈ પાંચ વાગે બેઠા તો પાંચ વાગે જ બેસવાનું, ત્રણથી સાડા ચાર લગીમાં સૂઈ જવાનું, સાડા ચાર પછી જાગવાનું, ચા પાણી નાસ્તો કરીને બેટા પાંચ વાગે બેસી જવાનું, તો સાત વાગે લગી ઊભું થવાનું નથી. આ એક ફિક્સ ટાઈમ છે. ખ્યાલ આવી ગયો? અથવા આટલા ટાઈમે તમે ટ્યુશન જતા હોય તો એના આયા પછી જમી બમીને પછી વાંચવા બેસો. તો એક ફિક્સ ટાઈમ રાખો. ભાઈ મારે આટલા બાળકો, તમારા વિદ્યાર્થી મિત્રો, તમારે પણ, તમને પણ આ વિડીયો ખાસ છે, ખ્યાલ આવી ગયો ને કે તમારે કઈ રીતે ભણવું? એક ટાઈમ ટેબલ બનાવો. શું બનાવો? ટાઈમ ટેબલ, કે મારે કઈ રીતે આગળ વધવાનું છે. તમે એક ફિક્સ ટાઈમ પકડશો ને તો તમને કોઈ જ નહીં બોલે ભાઈ મારો છોકરો તો છે ને સાડા પાંચથી લઈને આઠ વાગે લગી ઊભો જ નથી થતો. વાલીઓ આવું કહેશે. એટલે ઊભો નથી થવાનું એટલે એનો મિનિંગ બેહી નથી રહેવાનું, વાંચવાનું છે ભાઈ. વાંચશો તો આગળ વધશો, બાકી વધશો નહીં. ચલો બીજું છે કે સ્કૂલેથી આવીને જમીને આરામ કરીને બાળકને ફ્રેશ હોય તેવો જ સમય તમારે પસંદ કરવાનો. તો ફ્રેશ હોય એવો સમય કયો? તો કે ભાઈ સાડા ચાર વાળો સમય છે. બપોરે સાડા ચાર પછીનો જે ટાઈમ હોય ને એ બધા ફ્રેશ હોય બાળકો, પાંચ વાગે, છ વાગે, સાત વાગે, તો આવો ટાઈમ જે છે ને ફ્રેશ હોય. અથવા આઠ વાગે, દસ વાગે લગી તમે વાંચો, એવા ટાઈમ લગીમાં તમે ફ્રેશ હોવ છો બાળકો. ખ્યાલ આવી ગયો? તો વાલીઓ તમારે પણ આ ધ્યાન આપવાનું છે કે ભાઈ કયા ટાઈમે એ બાળક વાંચે છે તો એટલો જ ટાઈમ એને વાંચવા માટેનો કાઢી નાખવાનો, ત્યાં લગી કોઈ ડિસ્ટર્બ કરવાનું નહીં. મહેમાન મહેમાન આવતા તો તેલ લેવા ગયા. ખ્યાલ આવી ગયો વાલીઓ મિત્રો? તો આ એક વસ્તુ તમે છે ને ફિક્સ રાખશો ને તો તમારા બાળકની સો ટકા તમારી ટકાવારી વધી જશે. બીજો એક પોઈન્ટ છે, જેથી બાળકને છે ને કંટાળો નહીં આવે. ઘડીકમાં ઊભો થાય, ઘડીકમાં પીપી કરવા જાય, ઘડીકમાં કાન ખંજોળે. આવા આવા કિસ્સા જોયા છે મેં હો. ઘડીકમાં દાંત ખંજોળે, ઘડીકમાં અંદર નાખે.
પછી સમય પૂરો કરશે, પછી કે મમ્મી મેં વાંચી લીધો, હવે કાલે વાંચીશ આટલા વાગે, દસ વાગે, અગિયાર વાગે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આવું બનશે એટલે કંટાળો ન આવે. જેથી શું છે, કંટાળો નહીં આવે, ફિક્સ ટાઈમ રાખશો ને તો બરાબર. બીજું, તમે પણ ફ્રેશ માઇન્ડથી તેને ભણાવી શકો છો. તમે પણ જો ભણાવતા હોય તો તમારું પણ ફ્રેશ માઇન્ડ હોવું જરૂરી છે. એવું નહીં કે ભાઈ કામનો લોડ હોય, ધંધાનો લોડ હોય તો તમે છોકરા ઉપર ગુસ્સો કાઢી દો, આ તમારો હક નથી વાલીઓ. ખ્યાલ આવી ગયો ને? બાકી છોકરો બગડશે, સો ટકા કહી દઉં, છોકરો આ બાબતે બગડશે, બગડશે ને બગડશે જ. ચલો, એક જ વખતમાં ઘણું બધું ભણાવવાનો આગ્રહ રાખવો નહીં ભાઈ. હું પણ એ રીતે જ ભણાવું છું. ખ્યાલ આવી ગયો? મારા પણ ક્લાસીસ છે, હું ટ્યુશન ક્લાસ ચલાવું છું દેવ ઇન્સ્ટિટ્યૂટની અંદર, સેક્ટર ત્રણ ગાંધીનગરમાં, બરાબર? તો હું પણ આ રીતે જ ભણાવું છું, બરાબર? બીજા બધા અન્ય ક્લાસીસમાં જે રીતે ભણાવતા હોય મને કોઈ આઈડિયા છે નહીં, ખ્યાલ આવ્યો? પણ મારો એક જ નિયમ છે કે ભાઈ એક ચેપ્ટરની અંદર પચાસ દાખલા આવતા હોય. કેટલા આવતા હોય? પચાસ. કેટલા વિદ્યાર્થી મિત્રો? પચાસ દાખલા આવતા હોય, પચાસ. તો એ પચાસ દાખલાની અંદર હું પચાસે પચાસ દાખલાની ટેસ્ટ જ નથી લેતો. હું પહેલાં પાંચ દાખલા ચલાવું છું ને પાંચ દાખલા પછી એની ટેસ્ટ લઉં છું, બીજા પાંચ ચલાવું પછી ટેસ્ટ લઉં, બીજા પાંચ ચલાવું પછી ટેસ્ટ લઉં. આ પદ્ધતિ હું મારી અપનાવું છું, જેથી બાળકને જ્યારે અઠવાડિયું પૂરું થાય, ચેપ્ટર પૂરું થાય છે, ત્યારે અમે પચાસ માર્કની ટેસ્ટ લઈએ ત્યારે પચાસમાંથી પચાસ પૂરા આવે. નકર ઓલામાં તો પચાસમાં પચાસ પૂરા જ ના આવે, દસ એના દાખલા તૈયાર કરે. ખ્યાલ આવી ગયો? એટલે ઘણો બધો આગ્રહ રાખવાનો નહીં ભાઈ. શું કીધું વિદ્યાર્થી મિત્રો, વાલીઓ? ઘણો બધો આગ્રહ રાખવાનો નહીં, એક જ વખતમાં ઘણું બધું ભણાવી નાખવાનું. ચલો ને કાલે ભાઈ રજા જ છે ને, હવે આટલું ભણી લો, ભાઈ કાલે આપણે જઈશું વિમાનમાં આમ તેમ ને ફરવા બરવા. તો આવો આગ્રહ રાખવાનો નહીં. બાળકને જે સવાલો સાચા જવાબ આપે, સારા અક્ષરે લખે, એવી નાની મોટી વાતો બાબતો બાળકને વખાણ કરવાના છે તમારે. ભલે ખોટું લખ્યું હોય તો એમ કહેવાનું, બેટા કંઈ વાંધો નહીં, બીજી વાત આપણે સાચું લખજે, બરાબર, અક્ષર સારા છે તારા, એમ ખાલી કહેશો ને અક્ષર સારા, એટલે હજી એ સુધારવાનો પ્રયત્ન કરશે, હજી એ સુધારવાનો પ્રયત્ન કરશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, વાલીઓ? તો તમારે એક આ પ્રયત્ન કરવાનો છે, અને જો અક્ષર સારા હશે તો સારા ટકાએ જ પાસ થશે તમારો છોકરો. ખ્યાલ આવી ગયો? તો અક્ષર એક સારા કાઢવાના, એને કહેવાનું કે ભાઈ તારા અક્ષર સારા છે, પોઝિટિવ વિચાર આપવાનો છે એને આપણે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચલો, તેને પ્રોત્સાહન મળશે. શું મળશે? પ્રોત્સાહન મળશે. પ્રોત્સાહન, હા મારા પપ્પાએ મને એવું કીધું આજે અક્ષર સારા, ભલે ભલે આપણે ઓલા આપણે શું કહેવાય એના જેવા લખતા હોય, ભૂંડ જેવા અક્ષરથી, પણ આજે તો યાર પપ્પાએ વખાણ કર્યા, હજી મારા આનાથી છે ને સાલા કાલવા પડશે, એટલે પપ્પા મારા ડબલ વખાણ કરે ને મને કચી કચું લઈ આલે. તો ભાઈ આ વસ્તુ થશે તમારા બાળકને જો તમે પોઝિટિવ વિચાર આપશો ને તો. નકર આજકાલના યુવાન બાળકો વાલીઓ જે છે એ બહુ ખરાબ વિચાર ભરી દેતા હોય, તને આવડતું નહીં, મને ઓલા ટીચર ક્લાસમાં છે ને હરખું ભણાવતા નથી ને એટલે મને અહીંયા આવડતું નથી પપ્પા.
બરાબર? હવે અમુક વાર હોય ટ્યુશન ક્લાસીસનો પણ વાંક હોય ભાઈ, ટ્યુશન ક્લાસીસનો જ પણ વાંક હોય, બરાબર? એવું તમારો વાંક ના હોય, તમારા છોકરાનો વાંક ના હોય ભાઈ, ટ્યુશન ક્લાસીસનો વાંક હોય. પણ વસ્તુ શું છે, એક પ્રોપર એના માધ્યમ મળવું જરૂરી છે. જો એના માધ્યમ નહીં મળે તો ભાઈ મેં કીધું કે હું પાંચ દાખલા જ ચલાવું છું, પાંચ દાખલા ચલાવીને ટેસ્ટ લઉં છું. ખ્યાલ આવી ગયો વાલીઓ? તો આ રીતનું એક પ્રોપર એના માધ્યમ મળવું જરૂરી છે. ખ્યાલ કે જો એના માધ્યમ નહીં મળે ને સીધા પચાસ દાખલાની ટેસ્ટ, આજે ચેપ્ટર આખું અઠવાડિયું ચલાવ્યું અને સીધા પચાસ દાખલાની ટેસ્ટ લઉં. તમે એક વસ્તુ સમજો કે તમારા સોસાયટીની અંદર સો માણસો રહેશે અને આજે વેરો છે પાંચસો રૂપિયા અને કાલે વધારીને છસો રૂપિયા વેરો કરે અથવા હજાર રૂપિયા વેરો કરે તો તમે કંઈ બોલવાના નથી. કેમ? કેમ કે સો માણસો બોલતા જ નથી વેરા માટે. તો હું શું લેવા ભોગવવું જ પડશે ને મારે, હવે હજાર કર્યા છે તો. પણ એની જગ્યાએ જો તમારી સોસાયટીમાં દસ માણસો રહેતા હશે અને પાંચસોની જગ્યાએ આઠસો રૂપિયા વેરો કર્યો હશે ત્યારે તમે એ વસ્તુ કહી શકશો કે કેમ? કેમ કે સંખ્યા ઓછી છે ને ભાઈ, પ્રમુખ એ મારા ભાઈબંધ છે, ભાઈ આટલો બધો ભાડું ના કરાય, તમે આટલો બધો વેરો ના કરશો ભાઈ, છસોનું સાતસો કરો પણ આઠસો બધું ના કરશો, અમારે નહીં એટલું બધું કમાણી થતી. ખ્યાલ આવ્યો? તો આટલો ફરક પડશે, ઓછી સંખ્યા અને વધારે જ્ઞાન મળશે. જેમ અમારે અહીંયા લિમિટેડ સ્ટુડન્ટ હોય છે, દેવ ઇન્સ્ટિટ્યૂટની અંદર અમારે અહીંયા લિમિટેડ સ્ટુડન્ટ હોય છે, બરાબર? દસથી વધારે અમે છોકરાઓને લેતા જ નથી. દસમા ધોરણમાં દસ, નવમા ધોરણમાં દસ, આઠમા ધોરણમાં દસ, પાંચમા ધોરણમાં દસ, દસથી વધારે અમે કોઈ સ્ટુડન્ટને લેતા જ નથી અને સીટો અમારે પેક થઈ જાય છે જલ્દી. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો વાલીઓને આ એક વસ્તુ યાદ દેવડાવું છું, એવું નથી કહેતો કે હું મારી સંસ્થાને આગળ વધારું છું, પણ ભણાવવાની પદ્ધતિ ચેન્જ કરો. તમે સાઠ સાઠના ટોળામાં બાળકને મૂકો ને અને સાઠમાં ઓલા ખૂણામાં બેઠો હોય તમારો છોકરો અને તમારો છોકરો પૂછે, સર સરવાળો આવતો ને, સરવાળો નથી આવડતો, શું શીખીને આવ્યો તું? આવું થશે. પણ જો ઓલા દસ જણામાં મને કોઈ પૂછ્યું સરવાળો નથી આવડતો સર, કઈ વાંધો નહીં શીખવાડ દો, હાલો બેટા એમાં શું છે, ખ્યાલ આવે? એટલે આટલો તમારા છોકરાને પ્રભાવ પડશે ભાઈ, હોશિયાર થશે આ વસ્તુ બાબતે. એટલે ધ્યાન આપો, આ ધ્યાન આપવા જેવી બાબતો છે વિદ્યાર્થી મિત્રો. વાલીઓ તેને પ્રોત્સાહન આપવાનો છે, નેગેટિવ વિચાર લાવવાના નથી, તું નથી કરી શકતો ભાઈ, એ નહીં કરી શકે તો જિંદગીમાં કરી જ નહીં શકે, તો તમે એના જન્મ જ ખોટો આવેલો છે, નહીં કરી શકે તો. ખ્યાલ આવી ગયો? ચલો આગળ વધારીશું. બીજું કે ઘરે ભણતી વખતે બાળકને થોડા સમયનો બ્રેક આપવાનો રહેશે. તમારે બ્રેક આપો ભાઈ, છ થી સાડા સાત એવો રમવાનો ટાઈમ આપો થોડું ઘણું. ભાઈ નાનો બાળક છે યાર, અત્યારે નહીં રમે તો કાલે રમશે, હા અત્યારે નહીં રમે તો કાલે તમારી જોડે રમશે પછી. એટલે થોડો ઘણો રમવાનો બ્રેક આપો વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવી ગયો? બીજું, વીસ મિનિટ ભણ્યા પછી, વીસ મિનિટ, આ તો વીસ મિનિટની વાત છે, વીસ મિનિટ ભણ્યા પછી પાંચ મિનિટનો બ્રેક આપી શકો છો, એ તમારી ઈચ્છા પ્રમાણે છે. વીસ મિનિટ ત્રીસ મિનિટ, આપણે તો વીસ લખ્યું છે, પણ વધુ વધુ ત્રીસ મિનિટ ભણે પછી પાંચ મિનિટનો બ્રેક લઈ શકે છે.
બરાબર? પણ ત્રીસ મિનિટ ભણશે ને તો ત્રીસ મિનિટનું એ કમ્પ્લીટ એને યાદ રહેશે કે ભાઈ મારે મેં શું તૈયાર કર્યું છે. પણ તમે પિસ્તાળીસ પિસ્તાળીસ બબે ત્રણ ત્રણ કલાક બિહાડો તે કશું યાદ રહેતું નથી વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવી ગયો? બીજું, આમ બાળકને કંટાળ્યા વિના સારી રીતે પણ ભણશે. ત્રીસ મિનિટ વાંચશે ને તો એ સારી રીતે ભણશે, કંટાળો નહીં આવે. હાલો ભાઈ પાંચ મિનિટ મેં બ્રેક લીધી ને હવે મારે વાંચવા બેસી જવું પડશે. ખ્યાલ આવી ગયો વાલીઓ મિત્રો? ખ્યાલ આવી ગયો? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુ ને વધુ શેર કરો એવા વાલીઓને કે જેને તમારા છોકરાને ટકાવારી નથી આવતી, બરાબર? તો એવા વાલીઓને મોકલો કે આ વિડીયો જોઈને એને કઈ રીતે ભણાવો એ આપણી જવાબદારી છે વિદ્યાર્થી મિત્રો. બાળકોનો વાંક નથી, બાળકો તો છે ને તમે જેમ રસ્તો માર્ગ બતાવશો ને એ રસ્તે જ હાલશે. કેમ કે તમારે ભણવાનું નથી, ભણવાનું કોને છે? બાળકને છે. બાળકને ગમે અહીંયા બેસાડો તમે, તમારે તમે તો ભણવા આવતા નથી. ખ્યાલ આવી ગયો? પંખાની હવા ખાવા છોકરાઓ બિચારા આવી જાય છે અને સાહેબો આગળ ભણાવતા નથી. એટલે જે જગ્યાએ માધ્યમ હોય છે એ જગ્યાએ તમે ભણવા મોકલી શકો છો બાળકોને. ચલો બીજું કે સમજો આ વાતને, મારી વાતને, બરાબર? જો આ વાતને ફોલો કરશો અને એક અઠવાડિયામાં તમને રિઝલ્ટ મળશે, મળશે ને મળશે જ. બાળક ભણવામાં ભૂલો કરશે, ઘણી બધી ભૂલો કરશે ભાઈ, એક વારમાં કદાચ નહીં પણ આવડે, એક વારમાં કદાચ નહીં પણ આવડે વિદ્યાર્થી મિત્રો. પરંતુ તમારે છે ને ધીરજ ગુમાવવાની નથી, એને પોઝિટિવ વિચાર જ આપવાનો છે. ભાઈ તારે ભણવાનું જ છે બેટા, હો તમને કોઈ ટેન્શન ના લઈશ, ખોટું પડ્યા કરે તમને કંઈ વાંધો નહીં, બે રોટલી વધારે ખાઈ લેજે પણ ટેન્શન નહીં લેવાનું, બરાબર? એવું બધું મગજમાં લોડ લેવાનું નહીં, આપણે આ નહીં તો આ કરીશું, તમને ટેન્શન ના લઈશ, પણ તું કર એ સારું કર, જે કર એટલું જ કર. ખ્યાલ આવી ગયો? આજે જ કરવાનું છે એ આજે જ કરવાનું, આવતીકાલે કરવાનું જ નથી. આવતીકાલે આવવાની નહીં. અમુક વાલીઓ ભાઈ કઈ વાંધો નહીં બેટા, આવતીકાલે કરી લેજે ને, આવતીકાલ આવતી જ નથી ભાઈ, આવતીકાલ આવતી નથી, આવતીકાલે એ આજ જ બનીને આવે છે, આજ જ. એટલે જે કરો છો એ આજથી જ શરૂઆત કરો વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવી ગયો? જેટલી વાર પણ બાળક સવાલ પૂછે છે તેને ચીડાયા વગર જવાબ આપવાનો છે. મેં કીધું ને ભાઈ, સરવાળો નથી આવડતો, શીણું નથી આવડતો, શીખવાડ્યું નથી તારા ભરત સાહેબે. ખ્યાલ આવી ગયો? એ બીજી વાર પૂછશે જ નહીં, શરમ થશે સારું આટલી બધી સંખ્યામાં મારે પૂછવું એ ખોટું બોલી ગયો, ના બોલ્યો તો સારું હોય, ગાભા કાઢી નાખ, હવે કાલથી મારે ટ્યુશન નથી જવું, પપ્પા મને એ ટ્યુશનમાં નથી ગમતું. ના જ ગમે ને ભાઈ, સાહેબો આવા જવાબ આપે તો સાહેબો શું કે અમને અહીંયા શું અમને ઢોલ વગાડવા રાખ્યા છે? હે? તો પછી વિદ્યાર્થી મિત્રો થોડુંક ધ્યાન આપો, તમારા વાલીઓ તમે છે ને તમારા બાળકો પર ધ્યાન આપો કે કઈ જગ્યાએ ટ્યુશન જાય છે, શું એને ભણાવે છે. ખ્યાલ આવી ગયો? પંખાની હવા ખાવા, એસીઓની હવા ખાવા મોકલી દેશે, બરાબર? તો એ સગવડો તમે ના જોશો, તમે એ બધી સગવડો જોઈને તમે ટ્યુશનમાં મૂકો છો અને પચાસ પચાસ સાઠ સાઠ હજાર રૂપિયા તમે ફી ખર્ચો છો, બરાબર? તે સિસ્ટમમાં તમે ના જશો. ભણાવે છે સાહેબને ભણાવવાનું છે, તમારા ક્લાસ જોઈને નથી મૂકવાના. સાહેબ કેવું ભણાવે છે, સાહેબને ભણાવ્યા પછી એની ટકાવારી વધી કે ઘટી, અને આમ તો જોવા જાઓ તો વધવી જ જોઈએ, ઘટવી ના જોઈએ. કેમ કે સાહેબ પોતે દસ વર્ષથી ભણાવતો હોય, દસ વર્ષથી એક્સપિરિયન્સ હોય, પછી છોકરો ફેલ થાય તો પછી વસ્તુ અલગ છે. હા, બાકી બીજું તો જો તમે ઘરે નથી કરતા તો સાહેબનો વાંક નથી પાછો એમાં. બાળક છે ને અમારું ત્યાં સીડીઓ લગી જ હોય, પછી ઘરે જાય એ શું કરતો હોય અમને ખબર ના હોય, પણ બીજા દાડે આવીને એ ખબર પડે કે ભાઈ શું કર્યું એણે બીજા દાડે, પછી એ ફટકારવાનો લાયક થાય. ખ્યાલ આવે? તો વાલીઓને થોડું ઘણું તો ધ્યાન આપવું જરૂરી છે, એવું નહીં કે બધું ટ્યુશનમાં લોડ દઈ દેવો. ખ્યાલ આવી ગયો? ઉપર જણાવેલી જો તમે ટિપ્સ અપનાવશો અને ઘરે બાળકને ભણવામાં મદદ મળશે સો ટકા. અને સો ટકા હું છાતી ઠોકીને કહું છું કે ભાઈ સો ટકા છે ને રિઝલ્ટ આવશે ને આવશે ને આવશે જ. વાલીઓ આટલું થોડુંક ધ્યાન આપી દો. મા બાપ તમે છે ને, તમે એમના મા બાપ છો, થોડુંક ખાલી આ રીતે ધ્યાન આપશો ને તો તમારું છોકરું છે ને ત્રીસ ચાલીસ લાવતું છે ને એ સીધી જગ્યાએ સિત્તેર એંસી આવતું થઈ જશે. કેમ? મારા મમ્મી પપ્પા મને સપોર્ટ કરે છે, મારા મમ્મી પપ્પા મને માલતા નથી, ભલે હું આટલું કરું છું ને તો ભાઈ મને માલતા નથી, તમારા વખાણ કરશે. પણ જો તમે ડે ડે પછી પંદર વીસ વર્ષ પછી તમને ડે ડે એવું થઈ જશે. ખ્યાલ આવી ગયો વાલી મિત્રો? તો બસ આટલું જ એક તમને કહેવાનું છે કે થોડુંક આટલું ધ્યાન આપો અને કઈ રીતે ભણાવવું છે, થોડા થોડા સમય એને બ્રેક આપો, આ બધી વસ્તુ કરો તો દીકરાને છે ને ભણવાની મજા આવશે. એને સારા એવા ટ્યુશનમાં તો ઠીક છે, પણ સારી એવી સ્કૂલ હોય તો સ્કૂલમાં પણ બેસાડો. બધી જગ્યાએ સારી સારી સ્કૂલો જ છે, બરાબર. અત્યારે પ્રાઇવેટ સ્કૂલો તો ઠીક છે, પણ સરકારી સ્કૂલો પણ અત્યારે સારી સારી માધ્યમમાં થઈ ગઈ છે, જે સરકારી ટીચરો પણ સારા સારા ભણાવતા હોય છે, બરાબર. તો આ વસ્તુ ઉપર દરેક વાલીઓને મિત્રોને ધ્યાન આપવાની જરૂર છે અને સારા એવા ક્લાસીસમાં બંધાવો કે જેથી એમને ભણવાની મજા આવે. સાઈડના ટોળામાં તમે બેસાડી દેશો તો એને કાંઈ ખબર પડશે નહીં, વિડીયો બતાવી દેશે ને આ બધું બતાવી દેશે, તો આ વસ્તુ થતું હોય છે. તો આજે એક આ એક વિડીયોના માધ્યમથી જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુને વધુ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.